નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ઉપર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 7, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ છે આપણો 5 અને જેનું નામ છે તમે સાપથી ડરો છો કે? મિત્રો, આવો સુંદર મજાનો એકમ સાપ વિશે આપણને આપેલો છે. આ એકમના શબ્દાર્થ, સ્વાધ્યાય અને શબ્દ સમૂહો મિત્રો આપણે આ વિડીયોમાં જોશું. મિત્રો, આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 થી 6 ની ચર્ચા કરીશું. બાકીના પ્રશ્નો માટે આ જ વિડીયોના ચેનલ પેજ ઉપર જઈ તમે પ્રશ્નો જોઈ શકો છો. બાકીના એકમો, બાકીના વિષયોનું સ્વાધ્યાય મિત્રો આ ચેનલ ઉપર મૂકેલું છે. તો તમને જે પણ પ્રશ્ન હોય તે ચેનલના ચેનલ પેજ ઉપર જઈ પ્લેલિસ્ટમાં જઈ તમે તે તમામ પ્રશ્નોના ઉત્તરો જોઈ શકો છો. અત્યારે આપણે આ એકમના શબ્દાર્થ, સ્વાધ્યાય અને શબ્દ સમૂહ જોઈશું. તો આગળ વધીએ. મિત્રો, આ જે એકમ છે તેના લેખક છે જયંતિભાઈ પટેલ અને પ્રકાર છે માહિતી લેખ. મિત્રો, પરીક્ષામાં ક્યારેક કૃતિના કર્તા અને આ કૃતિનો પ્રકાર કયો છે એવા પ્રશ્નો પૂછાતા હોય છે. તો ફરીથી એક વખત, આ એકમના લેખક જયંતભાઈ પટેલ અને પ્રકાર છે માહિતી લેખ. હવે આગળ વધીએ. મિત્રો, હવે આપણે અભ્યાસ કરીશું આ એકમના શબ્દાર્થનો. શબ્દાર્થનો અભ્યાસ મિત્રો એટલા માટે કરી લઈશું કે પરીક્ષામાં ક્યારેક શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય, સમાનાર્થી શબ્દ પૂછાય, તો આપણે આપેલા પ્રશ્નનો ઉત્તર આપી શકીએ અને જોડે જોડે આપણા શબ્દ ભંડોળમાં પણ વધારો થાય. તો જોઈએ એકમમાં કયા કયા શબ્દાર્થ આપ્યા છે. તો મિત્રો, પહેલો શબ્દ આપ્યો છે આલેખવું, જેનો અર્થ થશે દોરવું અથવા ચિતરવું. એકટાણું, જેનો અર્થ થશે એક ટંક જમવું તે. ભોરિંગ એટલે મોટો નાગ. આગળ વધીએ. દમ કાઢે મતલબ કે થકવી દે અથવા હંફાવે. શેષાશાયી, શેષનાગ ઉપર સૂવાવાળા એટલે કે ભગવાન વિષ્ણુ. ત્વચા એટલે મિત્રો અર્થ થશે ચામડી. આગળનો શબ્દ છે તરે, જેનો અર્થ થશે ભાત અથવા જાત. હેરત અર્થ થશે નવાઈ. અને છેલ્લો શબ્દ મિત્રો આપ્યો છે ઘ્રાણેન્દ્રિય, જેનો અર્થ થશે સૂંઘવાની ઇન્દ્રિય એટલે કે નાક. તો મિત્રો, આટલા શબ્દો આપણને આપેલા છે. આપણે આ તમામ શબ્દોના શબ્દાર્થ જોઈ લીધા. હવે આગળ વધીએ. મિત્રો, ત્યારબાદ જોશું આપણે આ એકમમાં આપેલ શબ્દ સમૂહો માટેનો એક શબ્દ. તો જોઈએ ઉત્તર. મિત્રો, આપણને અહીં શબ્દ સમૂહ માટે એક શબ્દ આપ્યો છે ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ. તો મિત્રો, તમને ખબર જ છે, તમે આ વસ્તુ ખાતા જ હશો. તો ઉત્તર આવશે કુલેર કહેવામાં આવે છે. નાગપાંચમ વખતે જન્માષ્ટમીના તહેવારો પ્રસંગે મિત્રો નાગપાંચમીએ આ કુલેરનો પ્રસાદ બનાવવામાં આવે છે અથવા બીજા ઘણા પ્રસંગોએ તમે આ કુલેરનો પ્રસાદ ખાધેલો હશે. હવે આગળ વધીએ.
મિત્રો, હવે જોશું આપણે આ એકમનું સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં મિત્રો, આપણે આ એકમમાં પ્રશ્ન નંબર 1 થી 6 ના ઉત્તરો જોઈએ. તો પહેલો પ્રશ્ન મિત્રો આપણને આપેલો છે વાતચીત. મિત્રો, જે વાતચીતના પ્રશ્નો છે તે આપણે એકમના આધારે લખવાના થતા નથી. આપણે આ પ્રશ્નોના ઉત્તરો સમજી વિચારી એકમનો અભ્યાસ કરી તેને અનુરૂપ ઉત્તરો લખવાના થાય છે. તો જોઈએ, પ્રશ્ન પહેલો છે, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે તે કહો. મિત્રો, તમે અત્યાર સુધી સાપને જોયા હશે, તેના વિશે ઘણું બધું સાંભળ્યું હશે, તો તમારા મનમાં જે વિચારો છે સાપ વિશેના તે અહીં લખવાના છે. આપણે જે અહીં ઉત્તર રજૂ કર્યા છે તે માત્ર નમૂનારૂપ છે. તો મિત્રો, સાપ વિશે આપણે આવું આવું સાંભળેલું છે. સાપ વિશે મેં આવી માન્યતાઓ સાંભળેલી છે. સાપ ખજાનાની ચોકી કરે છે. નાગના માથા ઉપર મણી હોય છે. કેટલાક સાપ ઉડી શકે છે. જો નર સાપને મારીએ તો માદા સાપ બદલો લે છે. કેટલાક સાપ બે મોંવાળા હોય છે. નાગ મદારીની બીન સાંભળીને ડોલે છે. કેટલાક સાપના પડછાયાથી માણસ આંધળો બની જાય છે. તો મિત્રો, આવું આપણે સાપ વિશે સાંભળેલું છે. આ સિવાય પણ તમે ઘણી બધી એવી વાતો હશે કે જે સાપ વિશે સાંભળેલી હશે, તો મિત્રો તે તમે નીચે એડ કરી શકો છો. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, તમે સાપ ક્યાં ક્યાં જોયું છે? મિત્રો, તમે સાપ જોયા હોય તે જગ્યાનું નામ તમારે અહીં લખવાનું છે. તો જોઈએ નમૂનારૂપ ઉત્તર. મેં સાપ ખેતરમાં, ઘરની આસપાસના મેદાનોમાં જોયા છે. પ્રાણી સંગ્રહાલયમાં પણ મેં સાપને જોયા છે. હા મિત્રો, તમે જે સાપ જોયા હોય જે જગ્યાએ તે તમારે ઉત્તર લખવાનો. કેટલો સરળ ઉત્તર છે, તમે જાતે પણ લખી શકશો. આગળ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? તો જોઈએ ઉત્તર. જો અમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો હું સૌપ્રથમ ઘરના વડીલોને જાણ કરું. ત્યારબાદ કોઈ સાપ પકડનાર સંસ્થા હોય કે અનુભવી વ્યક્તિ હોય તો તેનો સંપર્ક કરી સાપને પકડી આપણા ઘરથી દૂર જંગલમાં કે યોગ્ય જગ્યાએ છોડી આવવાની વ્યવસ્થા કરાવું. તો મિત્રો, સાપ નીકળે તો હું આવું કરું. હવે જો તમે વિચારો કે તમારા ઘરે સાપ નીકળ્યો છે અચાનક જ, તો તમે શું કરશો એ તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનું છે. આગળ વધીએ. પ્રશ્ન 4, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? મિત્રો, કોઈ વ્યક્તિને સાપ કરડી ગયો છે તો શું કરશું? જોઈએ ઉત્તર. જો કોઈને સાપ કરડે તો તેને જે અંગ પર સાપ કરડ્યો છે તેનાથી હૃદય બાજુ મજબૂત દોરી કે કપડું બાંધી દેવું જોઈએ, જેથી તેનું ઝેર આખા શરીરમાં ન ફેલાય. પછી તેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવી જોઈએ, જ્યાં ડોક્ટર તેની જરૂરી સારવાર કરી શકે. તો મિત્રો, કોઈને સાપ કરડ્યો હોય તો આપણે આવું કરી શકીએ. જે અંગ ઉપર સાપ કરડ્યો છે તેનાથી હૃદય બાજુ આપણે પાટો બાંધી દઈશું, જેથી લોહીનું ભ્રમણ તે બાજુ અટકી જશે અને લોહીના ભ્રમણના કારણે ઝેરવાળું લોહી હૃદય તરફ પહોંચશે નહીં અને પછી તેને નજીકના દવાખાને લઈ જવું જોઈએ. અત્યારે મિત્રો, આપણી જે હોસ્પિટાલિટી છે, આરોગ્ય સારવારો છે, એટલી સારી થઈ જાય છે કે કોઈ પણ સાપનું ઝેર તેઓ ઝડપથી દવાની મદદથી મટી જાય છે. માટે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે, સાપ કરડે તો આપણે સૌપ્રથમ તેને દવાખાને લઈ જઈશું. આગળ જોઈએ પ્રશ્ન 5, નાગપાંચમી શું શું કરવામાં આવે છે? મિત્રો, નાગપંચમી હોય ત્યારે આપણે શું શું કરીએ છીએ? તો જોઈએ ઉત્તર. નાગપાંચમના દિવસે ઘરની સ્ત્રીઓ દ્વારા નાગ દેવતાઓનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈ પાણીયારે કંકુથી નાગ ઓળખવામાં આવે છે, એટલે કે દોરવામાં આવે છે. તેને દીવો, નાળિયેર, પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રીએ આગળના દિવસે બનાવેલ બાજરીના રોટલાનું દિવસમાં એક ટંક ભોજન કરે છે અને બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપાંચમના દિવસે તેને વ્રત કથાનું શ્રવણ કથન કરવામાં આવે છે. તો મિત્રો, નાગપાંચમ હોય તો આવી પ્રથા કરવામાં આવે છે. તમારે તમારા ગામમાં કે તમારા ઘરે નાગપાંચમના દિવસે શું કરવામાં આવે છે એ તમારે વિચારીને લખવાનું છે. બાકી ઉત્તર આ રીતે લખી શકાય. આગળ વધીએ. પ્રશ્ન 6, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? ઉપવાસ અને વ્રતમાં શું ફેર? જોઈએ ઉત્તર. ઉપવાસ એટલે કે નિયમ તરીકે એક ટંક 24 કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયા. વ્રત એટલે નિયમાનુસાર નિયમપૂર્વક આચરવાનું પુણ્ય કાર્ય, અમુક કરવા ન કરવાનો ધાર્મિક નિશ્ચય. તો મિત્રો, ઉપવાસ આપણે એક ટંકનો હોય તો આખા દિવસનો હોય, ઘણા શ્રાવણ માસ હોય કે અન્ય કોઈ ધર્મના તહેવારો હોય તેમાં મહિનો મહિનો એક ટંક જમતા હોય છે, તો આપણે તેને ઉપવાસ કહીશું. અને વ્રત એટલે કે આપણી સાદી ભાષામાં કહી શકીએ આપણે બાધા. તો મિત્રો, વ્રત કરવાથી અમુક કાર્ય નહીં કરવાનું, અમુક કામ કરવાનું, અમુક ખાવાનું, નહીં ખાવાનું, તેને વ્રત કહેવામાં આવે છે. તો મિત્રો, બંનેની વ્યાખ્યા આપણે આ રીતે લખી શકીએ. ઉપવાસ એટલે કે એક ટંક 24 કલાક કે વધુ સમય માટે ભોજન ન લેવું, અને વ્રત નિયમપૂર્વક કશુંક કાર્ય કરવાનું, અમુક કામ કરવું, અમુક ના કરવું તેવી બાધા. ક્લિયર? તો આ રીતે ઉત્તર લખી શકીએ. તો મિત્રો, આ રીતે આપણે 6 પ્રશ્નોના ઉત્તરો વાતચીત દરમિયાન લખવાના છે. હવે ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર મિત્રો આપણને 2 આપેલો છે. હવે આપણે ઉઠાવી લઈશું પેન, જેની આપણને સૂચના આપી છે પાઠની શરૂઆતની 10 લીટી ધ્યાનથી વાંચો.
તમે વાંચી લેજો. પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. મિત્રો, એકમની શરૂઆત છે, તેને 10 લીટીઓ આપણે વાંચી લઈશું તો તેમાં આ બધાના જવાબ તમને મળી જશે. કઈ ઘટના બની છે અને તેમાં સોનલ શું કરે છે તે આપણે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. મિત્રો, બાજુમાં કૌંસ તમને આપી દીધો છે, ખાલી આપણે સોનલની ક્રિયાના ક્રમ તેની સામે ઉત્તરમાં લખીશું. પહેલું, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર ઓળખતા હતા, મતલબ કે દોરતા હતા. તો સોનલની મિત્રો ક્રિયા આવશે, સોનલને અચરજ થયું, 2 નંબર. તો આપણે અહીં ઉત્તર લખીશું 2 નંબર. તો મિત્રો, આ રીતે ઉત્તર લખતા જઈશું. તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. તો મિત્રો, સોનલે આમાંથી શું કર્યું હશે? તો ઉત્તર આવશે ચોથા નંબરનો, સોનલ પાણિયારા પાસે પાછી જાય છે. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. તો મિત્રો, ઉત્તર આવશે 1 નંબર, સોનલબેનના મોઢામાં પાણી આવી ગયું. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એક ટંક ખાશે, એમ શું કરવા કરતા હશે એવો પ્રશ્ન થયો. તો આ રીતે પહેલી ઘટના બની ત્યારે સોનલબેને શું કર્યું, બીજી ઘટના બની, ત્રીજી અને ચોથી ઘટના બની ત્યારે સોનલબહેન શું શું કરે છે તે આપણે ક્રિયા લખવાની છે. પહેલાનો ઉત્તર 2, બીજાનો ચોથો, ત્રીજાનો પહેલો અને ચોથાનો ત્રીજો. આ રીતે આપણે ક્રમમાં ઉત્તરો લખી દઈશું. હવે આગળ વધીએ મિત્રો, ત્યારબાદ પ્રશ્ન નંબર આવે છે 3, જેની આપણને સૂચના આપી છે, સોનલ આવું કોને પૂછે અથવા કહે છે? ઉત્તર લખવા માટે આપણને જગ્યા આપેલી છે, તો આપણે અહીં પેન્સિલથી લેખન કાર્ય કરતા જઈશું. પહેલું, હું પણ પેન લઈ લઉં. ભાભી આજે પાણિયા પર નાગ કેમ ઓળખે છે? ભાભી આજે પાણિયારા પર નાગને કેમ આળખે છે? તો મિત્રો, આવું કોણ પૂછે છે? સોનલ કોને કહે છે? તો ઉત્તર છે તેની બાને. સોનલ આવો પ્રશ્ન તેની બાને કરે છે. હવે આગળ, ભાભી નાગના બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? તો મિત્રો, આવો પ્રશ્ન સોનલ તેના ભાઈને પૂછે છે. તો આ રીતે આપણે ઉત્તરો લખતા જઈશું. ચલો ત્રીજો, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. મિત્રો, આવો પ્રશ્ન તે તેના ભાઈને કરે છે. આગળ, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી. તો તેનો ભાઈ કહે છે, એટલા માટે આપણે ઉત્તર લખશું તેના ભાઈને. આમ સોનલ કોને પૂછે છે અથવા કોને કહે છે તે ઉત્તર સ્વરૂપે લખીશું. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન.
પ્રશ્ન 4 મિત્રો તમને આવો આપેલો છે તમારી પાઠ્યપુસ્તકમાં, જેમાં આપણને સૂચના આપી છે, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય ત્યાં હા લખવાનું છે અને સાપ વિશેની પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય ત્યાં આપણે ના લખવાનું છે. આપણને 8 વિધાનો આપ્યા છે. જ્યાં સાપ વિશેની વાત સાચી હોય ત્યાં હા લખીશું, જ્યાં સાપ વિશેની વાત ખોટી હોય ત્યાં ના લખીશું. સાપ દૂધ પીવે છે તેવો પ્રશ્ન છે. તો મિત્રો ઘણા સાપ દૂધ પીવે છે. સાપ દૂધ પીવે છે. તો મિત્રો ઘણા સાપ દૂધ પીવે છે અને ઘણા સાપ દૂધ પીતા નથી. તો હા અથવા ના બંને જવાબ મિત્રો આવી શકે છે. ઘણા સાપ દૂધ પીવે છે પરંતુ તે જાતે દૂધ નથી પીતા, આપણે આપીએ તો જ દૂધ પીવે છે. સાપને બે જીભ હોય છે, વાત ખોટી છે. સાપને જીભની બે આગળ લાઈનો છે, બાકી સાપને જીભ તો એક જ હોય છે. નાગનો મણી બહુ કિંમતી હોય છે, વાત ખોટી. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, વાત ખોટી. સાપ પૂરેપૂરી કાચરી ન ઉતારી શકે તો તે માંદો પડી જાય છે, તો વાત સાચી. હા. બધા સાપ ઝેરી હોતા નથી, વાત સાચી. સાપ બહુ દૂર જોઈ શકે છે, વાત ખોટી. સાપને કાન હોતા નથી, તો વાત સાચી. તો મિત્રો આ રીતે આપણે જે સાપ વિશેની માન્યતાઓ છે તેના ઉત્તરો લખતા જઈશું. તો આ રીતે આપણે કામ કરીશું. તમને ખ્યાલ આવી ગયો હશે. તમારા જાતે એકમ વાંચશો મિત્રો તો તમને આ તમામે તમામ ઉત્તરો મળી જશે. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ ત્યારબાદ. મિત્રો હવે જોશું પ્રશ્ન નંબર 5, જેમાં આપણને સૂચના આપી છે, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેના અર્થ લખો. ઉદાહરણ જોઈએ સૌપ્રથમ મિત્રો, તો આપણને ઉદાહરણ આ પ્રમાણે આપ્યું છે. તમને પણ નોટબુકમાં લખવા માટેની જગ્યા આપી છે પાઠ્યપુસ્તકમાં, તો તમે પણ અહીં લેખન કાર્ય કરતા જજો. બધા સાપ ક્યાં ઝેરી હોય છે? અર્થ, બધા સાપ ઝેરી હોતા નથી. હવે આગળ વધીએ, આપણે વાક્ય લખીએ. છોકરા ક્યાં હોશિયાર છે? બધા છોકરા ક્યાં હોશિયાર છે? તો ઉત્તર, બધા છોકરા હોશિયાર નથી. બધા છોકરા હોશિયાર નથી. આગળ નવું વાક્ય બનાવીએ. બધા દિવસ ક્યાં સારા છે? વાક્ય, દિવસ સારા નથી. બધા દિવસ સારા નથી. આગળ, બધા લોકો ક્યાં પ્રવાસ જાય છે? બધા લોકો ક્યાં પ્રવાસ જાય છે? આપણે લખી શકીએ, બધા લોકો પ્રવાસ જતા નથી. તો આ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવ્યા. મિત્રો, આવા વાક્યો તમે તમારી રીતે વિચારીને બીજા નવા વાક્યો પણ બનાવી શકો છો. હવે આગળ વધીએ. ત્યારબાદ પ્રશ્ન મિત્રો આપણને 6 આપ્યો છે, જેની આપણને સૂચના આપી છે તેને અનુસરીએ. કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહો માટેનો સાચો શબ્દ લખો. મિત્રો, શબ્દ સમૂહ માટેની એક શબ્દની આ સુંદર મજાની પ્રવૃત્તિ છે. આપણને ફકરો આપેલો છે. ફકરામાં કૌંસની અંદર શબ્દ સમૂહ આપેલો છે. આપણે તે શબ્દ સમૂહનો સાચો ઉત્તર આગળના કૌંસમાં લખવાનો થાય છે અને તે માટેના ઉત્તરો તમને ઉપર કૌંસમાં પહેલથી આપી દીધેલા છે. જોઈએ, ભાભી આજ ખાલી જગ્યા, કૌંસમાં છે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા. તો મિત્રો ઉત્તર આવશે પાણીયારા. પર ખાલી જગ્યા ફેણવાળા સાપ. તો મિત્રો ઉત્તર લખશું નાગ નું ચિત્ર આલેખતા હતા. પાસે ખાલી જગ્યા કંકુ ચોખા ફૂલ વગેરે. તો મિત્રો શું કહેવાય? પૂજા સામગ્રી પડી હતી. તેમણે ખાલી જગ્યા ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ. તો મિત્રો આપણે આગળ શીખ્યા તેને કહેવાય કુલેર નું ખાલી જગ્યા દેવને ધરાવેલી ખાવાની વસ્તુ ધર્યું હતું. તો મિત્રો ઉત્તર આવશે નૈવેદ્ય. આજે એ ખાલી જગ્યા ભોજનનું વ્રત પાળવું તે પણ કરશે. તો મિત્રો ઉત્તર આવશે એકટાણું. તો મિત્રો આ રીતે આપણને 6 અલગ અલગ શબ્દ સમૂહ આપ્યા છે. શબ્દ સમૂહ પણ શોધી લીધા અને આપણે ફકરો પણ પૂરો કરી લીધો. હવે ફકરો વાંચીએ. ભાભી આજ પાણીયારા પર નાગનું ચિત્ર ઓળખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેર નું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એક ટાણું પણ કરશે. તો આ રીતે આપણે શબ્દ સમૂહોની સુંદર મજાની પ્રવૃત્તિ કરી. તમે જાતે પ્રયત્ન કરીને કૌંસમાં આપેલા શબ્દ સમૂહને ઓળખી તેનો ઉત્તર આગળની ખાલી જગ્યામાં લખીશું. તો મિત્રો, આમ આપણો જે આ એકમ છે, તમે સાપથી ડરો છો કે, જયંતભાઈ પટેલનો સુંદર એકમ છે, જેમાં સાપ વિશે આપણને સુંદર માહિતી આપી છે. આ એકમના આપણે શબ્દાર્થ જોયા, શબ્દ સમૂહ માટે એક શબ્દ જોયા અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 થી 6 અહીં મિત્રો આપણે વિગતે જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.